નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. સરદારપુરમાં 79માં સ્વાતંત્ર્ય દિવસે શેઠ A.S.હાઈસ્કૂલ અને શાહ S.A. ઉત્તર માધ્યમિક વિભાગ એસએસસી હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદનનું કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો ભારતના 79માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે સરદારપુર સ્થિત શેઠ A.S.હાઈસ્કૂલ અને શાહ S.A. ઉત્તર માધ્યમિક વિભાગ એસસીએસ હાઈસ્કૂલ ખાતે ધ્વજવંદનનું કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્થાનિક અગ્રણીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય ધ્વજના ધ્વજારોહણથી થઈ, જે બાદ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ દેશભક્તિની ભાવના સાથે શાનદાર પરેડનું પ્રદર્શન કર્યું હતું, જેમાં તેમની શિસ્ત અને જોશની સૌએ પ્રશંસા કરી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા સાંસ્કૃતિક કાર્યક્રમોએ ઉપસ્થિત લોકોનું મન મોહી લીધું હતું. આ કાર્યક્રમોમાં દેશભક્તિના ગીતો, નૃત્ય અને નાટકોનો સમાવેશ થતો હતો, જેમાં આઝાદીના સંઘર્ષ અને શહીદોના બલિદાનોની ગાથાઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાનો દ્વારા પ્રેરણાદાયી પ્રવચનો આપવામાં આવ્યા હતા, જેમાં દેશની આઝાદી માટે શહીદોના બલિદાનોને યાદ કરવામાં આવ્યા હતા અને યુવાનોને દેશના વિકાસમાં યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મહેમાનોએ વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય પ્રગતિ અને એકતા માટે સતત પ્રયાસ કરવાનો સંદેશ આપ્યો હતો. શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જગાવે છે અને તેમને રાષ્ટ્રના ગૌરવશાળી ઇતિહાસથી જોડે છે. અમે ખૂબ ગર્વ અનુભવીએ છીએ કે અમારા વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. આ કાર્યક્રમમાં શાળાના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સ્ટાફ ઉપરાંત સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દેશભક્તિનો ઉત્સાહ અને રાષ્ટ્રીય ગૌરવની ભાવના સૌના ચહેરા પર સ્પષ્ટ દેખાતી હતી. આ કાર્યક્રમ સરદારપુરની શૈક્ષણિક સંસ્થાઓ અને સમુદાયની દેશપ્રેમની ભાવનાઓને ઉજ્જવળ ઉદાહરણ બની રહ્યું છે. દર્શક મિત્રો, આપને ખાસ વિનંતી કરવામાં આવે છે કે જો સરદારપુર તથા આજુબાજુના ગામના સમાચાર હોય કે કોઈ જાહેરાત હોય તો અમારા પ્રતિનિધિ હર્ષદ લખવારાને સંપર્ક કરવા ખાસ ખાસ વિનંતી છે. આવા સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઈક.